બનાસકાંઠાના વાવ રોડ પરના દબાણ બાબતે શું કહ્યું હુકમશી રાઠોડે કોના ઉપર કર્યા આક્ષેપો હુકમશી રાઠોડે નાના વેપારીઓ ધંધો કરતા ગરીબ લોકોને વારંવાર કેમ હેરાન કરવામાં આવે છે અમને ન્યાય આપો નહીતર અમે લોકો કોર્ટ સુધી જઈશું હુકમશી રાઠોડે મીડિયા સમક્ષ આપ્યું મહત્વનું નિવેદન બે મહિના અગાઉ ચૌદ મીટર સુધીનું માપ અને નોટિસ આપવામાં આવી હતી તો અત્યારે કેમ દસ મીટર સુધીની જ નોટિસો કેમ આપવામાં આવી કોના ઇશારે આ બધું ચાલી રહ્યું છે શું કહ્યું હુકમશ્રી રાઠોડે જો આ વિડીયોમાં બીરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા દબાણ બાબતે ભારતીય જનતા પાર્ટીપાલિકાની બોડી ચાલે છે અને ચીફ ઓફિસરના અધ્યક્ષતાને એક મહિનો અગાઉ જે વાવ સર્કલથી આપણે વાવ રોડ ઉધી એમની ચૌદ મીટરની લોટી શું અને એની મારી અમે નજર નો એક દુકાન જુઓ કે ચૌદ મીટરનો ત્યાં શીરો માર્યો તો એ દુકાનદાર ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે એટલે મારે તો એટલું એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબાણને જે અમુકને હટાવવામાં આવ્યા છે પણ એમને કયું દબાણ છે તો દસ મીટરનું એમની શેરો માર્યો છે કાલ નવો અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શેરો માર્યો છે હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને ચીફ ઓફિસરને એટલું કહેવું હોય કે તમે અમને ન્યાય આપો હોય તો હરકો આપો હવે અત્યારે અમને એક સર્વે કરાયો એના પાસે ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશો તો ભારતીય જનતા પાર્ટીની જે દબડશે છે દુકાનોના અને શીડું છે બીરે બચી જશે તો કે આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જશે અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પરેટરું છે એમના પણ અત્યારે દબડશે છે એ ભારતીય જનતા પાર્ટીના વિશ્વ પિતા છે એમના પણ અત્યારે દબાણ હોય છે અને જે મધ્યમ વર્ગના મોરચું અત્યારે હેરાન કરવામાં આવે છે તો મારે એક જ શબ્દો કેવો છે કે અગાઉ અગાઉ જે અમારેથી રાધનપુર રોડેથી અને દીવદર ટાઈમ રસ્તા જાણે દબાણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું પણ એવો ભેદભાવ એવો રાખ્યો અઢાર મીટરનું એમની અઢાયું અને જે સો મીટરથી હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવતી હતી ભારતીય જનતા પાર્ટીને આગેવાનની દુકાની આવતી હતી તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના મોડસુ એ પોંચસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે તો મારે મામલતદાર સાહેબને કલેક્ટર સાહેબને અને પ્રચ સાહેબને મારી વિનંતી છે કે અત્યારે બાભર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે પછી કોમળ જે દબાણ છે તો અમને સીટી સર્વે લાવી અને હું અહીં ચૌદ નું તોડો ત્યાં ચોવીસ નું તોડો તો અમે તમારા ભેળા છો અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા પાર્ટી એવું હોય ને સરકાર ને કે હુકમસિંહની જે માતાજી આ હોટલ છે તો હું કાલે કાલ મારી હોટલ હટાવવા માટે તૈયાર છું પણ તમે ચૌદ મીટર તોડો તમે દસ મીટરનો કેમ ભેદભાવ રાખો છો શું ચાર મીટરમાં ભારતીય જનતા પાર્ટીનું દબાણ આવે છે એટલે તમે તોડતા નથી હા તમારે દસ મીટરનું રાખવું હોય તો અમને જે અઢારમાં તમે દેવુદર ત્રણ રસ્તા રાધનપુર તઈમ રસ્તા અમારું તમે દબાણ તોડો છો ને તો અમને તમે એટલી રાહત આપો કે તમે હજાર વાળું અમને પંદર આપો તો એક એક લારી અમે રાખ તો મધ્યમ વર્ગના જે હજાર રૂપિયા પોનસો રૂપિયા કમાય છે ને એ લોકો પણ રોજી રોટી કમાય અને જો તમારામાં તાકાત હોય ને તો તમે તાર ચોવી તોડો અમારી હોટલું લેવા માટે તૈયાર છે પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનની જે દુકાનો આવે છે ને એ પણ તમે અત્યારે ચૌદમાં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવશે ચોવીમાં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનના દબાણ છે અને એટલે જી મધ્યમ વર્ગના મોર સુજે એમને હટાવવાના છે અને હાચી જી છે ને અતારે તમે અતારે ભાવ રોડ થી અંદર જી અતારે ઠેટ ગૌશાળા ઉધી અને આગળ રોડ 15 કરોડ રૂપિયાનો લઈ જવાનો છે ને એ લઈ જવા માટે અમારો કોઈ વિરોધ નથી વિકાસ થાય એટલે અમને ભેળા છે પણ અતારે તમારે જી ગોગાનો લેબડો આ લે નગરપાલિકા હદ આવે છે ત્યાં જિલ્લા પછી એની પાસે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તારે જમ્યાની ગ્રાન્ટમાંથી ત્યાં રોડ બનાવી શકે છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબણના કારણે અત્યારે એમની એક પરવાનગી લાવી છે એના કારણે આ રોડ બનાવે છે હવે આ રોડની અંદર તો ભાવ રોડની અંદર અત્યારે સંજદ ઝભ્યા આવેલ છે તારાજભે આવેલ છે ભારતીય જનતા પાર્ટીના આગે બનાવેલ છે એટલે એમના બધાના આશીર્વાદ છે એટલે દસ પૂરવાનું છે અને તમારામાં તાકાત હોય ને તો ચૌદ થોડી નાખો ભલે મારી હોટલ ખાલી જતી નથી પણ અમને ત્યાં હાથ આપો કલેક્ટર સાહેબને મારી વિનંતી છે ફ્રન્ટ સાહેબ મારી વિનંતી છે અને ચીફ ઓફિસર સાહેબને મારી વિનંતી છે કે તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મધ્યમ વર્ગના ના તમે હેરાન મત કરો તારે સંસદ સભ્ય ને મતાવીને વિજય બનાવ્યા છે તારા જભ્ય ભારતીય જનતા પાર્ટીના ના ધારા જભ્ય ને વિજય બનાવ્યા છે તો અમે તમારું શું બગાડ્યું છે તમારે વગર જિલ્લો નથી આપો જીઆઈડીસી નથી આપવી પ્રાંત ઓફિસ સોયગામ જતી રહી છે અત્યારે ડેઝરી દિવુદનની અંદર અને જક્ષણ અત્યારે અહીંયા તો અમારે તમે અમારા ભાભર તાલુકાને અને ભાભર શહેરની અંદર તમે જેમ તળિયા ચાટક કરો છો અમે તમારું શું બગાડ્યું છે અમે હવે કલાક તમને એવું લાગતું હોય ને તો તમે એવો આદેશ કરો ભાભર શહેર અને ભાભર તાલુકો ગોમ છોડીને જતા રહે પણ અમને ન્યાય આપો તમે આવો દગો મત કરો અને ચીફ ઓફિસરને મારી વિનંતી છે કાલે તમારું દબણ આવે છે તમે ચોવીમાં તોડો ચોવીમાં દીવદર રોડે તોડો અને ચૌદમાં હોય તોડો પણ તમે ભેદભાવ ના રાખશો ભેદભાવ રાખવો હોય તો અમને ત્રણ ચાર ફૂટની જગ્યા આપો તો અમે મધ્યમ વર્ગના મોરસો કમાઈ ખાશે એ મારી સરકાર જોડે અને મુખ્યમંત્રી જોડે મારી વિનંતી છે દસ ફૂટનો આવતીકાલે તોડવામાં આવશે તો તમારી શું રચના છે અમારી એવી રચના છે કે અમને તમે ન્યાય આપો અત્યારે ભારતીય જનતા પાર્ટી અત્યારે ગમેથી હાફ કાળા લૂકડા પહેરો અને એ જાય એટલે ધોળા થઈ જાય એટલે ભારતીય જનતા પાર્ટીને એક ખાલી મત લેવા માટે આવે છે અને જાણે આમાં મધ્યમ વર્ગના મોરસો આવે ને ભાજપ હોય કે કોંગ્રેસ હોય એક વ્યક્તિને કોઈ યાદ નથી કરતું મત લઈ સૌ તારા ઘરે જતા રહે સંસદ સભ્ય બની જાય કે ધારા બની જાય કે નગરપાલિકાના પ્રમુખ બની જાય મત તોને પૈસા આપીએ અને જાણ આવી તકલીફ આવે ને એક આગેવન ભાજપ કે કોંગ્રેસ સ્વામી મને બતાવો કે કયો રોડ માટે આવ્યો આવી ઓમની નીતિ છે એક વોટ માટે બધા પક્ષ પણ આવું નીતિ ના રાખવી જોવે એવી મારી વિનંતી છે ચૌદના બદલે દસ તૂટે તો તમે કોઈ એમની સામે